સ્વાગત છે તમારું MJ Teachingમાં. અત્યારના દસ સાત બે હજાર પચીસના રોજ સાંજના સમયે છ થી આઠનું ગુજરાતી માધ્યમનું PML two website ઉપર મૂકવામાં આવેલ છે, જેનો તમે પરિપત્ર સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એકવાર હું તમને પરિપત્રને ટૂંકમાં સમજાવી દઉં. છ થી આઠના ગુજરાતી માધ્યમનું આ કામચલાઉ મેરિટ યાદી છે. યાદ રાખજો, આ ફાઇનલ મેરિટ લિસ્ટ નથી. ફાઇનલ મેરિટ લિસ્ટ અને શાળા પસંદગીની જે અપડેટ છે તે હવે પછી ભવિષ્યમાં વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. આની પહેલાં PML one આપેલું હતું, હવે એમાં ફેરફાર કરીને PML two આપેલું છે. હવે ફેરફાર શું કામ થયા છે? કારણ કે ગુજરાત હાઈકોર્ટની અંદર પિટિશનરો દ્વારા એક પિટિશન દાખલ થઈ હતી, જેની અંદર જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન જે વ્યક્તિએ રેગ્યુલર અભ્યાસ કરેલો હોય તેવા લોકોએ પોતાના માસ્ટર ડિગ્રીના જે પાંચ ટકા ગુણ છે એ ઉમેરેલા હતા, બરાબર? તો તેને દૂર કરવા માટે પિટિશન દાખલ થઈ હતી. તો કોર્ટના આદેશ મુજબ કચેરી દ્વારા શું કરવામાં આવેલું હતું? બધા પાસે સ્વેચ્છાએ અરજી મંગાવવામાં આવેલી હતી, બરાબર? ઘણા લોકોએ અરજી ભરેલી હતી, જેમાં પોતાના દૂર સ્વેચ્છાએ દૂર કરેલા છે, બરાબર? હવે બધી અરજી મેળવ્યા બાદ શું કરેલું છે? રેગ્યુલર અભ્યાસ કરેલ હોય તેવા ઉમેદવારના લાયકાતના જે ગુણ છે એ સ્વેચ્છાએ દૂર કરી નાખેલા છે અને PML two website ઉપર પ્રસિદ્ધ કરેલું છે, જે તમે જોઈ શકો છો, બરાબર? હવે એને જોવા માટે તમને ખ્યાલ જ હશે, વેબસાઇટ ઉપર જઈ તમારે લોગિન કરવાનું રહેશે, જેની અંદર તમારો મોબાઈલ નંબર, પછી પાસવર્ડ, ટેટ ટુના નંબર અને અને તેનું વર્ષ આ નાખીને તમે જોઈ શકો છો. તમારો મેરિટ નંબર છે થોડોક આગળ પાછળ થયો હોઈ શકે છે, બરાબર? હવે તેની અંદર કાંઈ પણ ભૂલ રહી ગઈ હોય નામ, લાયકાત, ગુણની અંદર, તો તમે વાંધા અરજી કરી શકો છો. એક વસ્તુ એ ધ્યાન રાખજો. હવે વાંધા અરજી કરવા માટે તમારી પાસે દસ સાતથી લઈને બાર સાત સુધીનો સમય છે. હવે દસ સાતનો આજનો દિવસ તો લગભગ પૂરો જ થઈ ગયો છે, મતલબ કે તમારી પાસે બે જ દિવસ છે, અગિયાર અને બાર તારીખ, જેની અંદર તમે ઓનલાઈન સુધારા પત્રક વાંધા અરજી પ્રિન્ટ મેળવી શકો છો. યાદ રાખજો, વાંધા અરજી ઓનલાઈન નથી કરવાની, તમે ખાલી વાંધા અરજીની પ્રિન્ટ મેળવી શકો છો, બરાબર? પ્રિન્ટ કરી અને તમારે એમાં જરૂરી વિગત ભરવાની રહેશે. બીજી વસ્તુ યાદ રાખજો, નવી વિગતો ઉમેરી શકાશે નહીં, બરાબર છે? અને આમાં કાંઈ પણ તમારે વાંધા અરજી આપવાની હોય, બરાબર છે, કાંઈ પણ સુધારો કરવાનો હોય તો તમારે જરૂરી આધાર પુરાવા જોડી સુધારા પત્રકને ઉમેદવાર પ્રથમ અરજી પત્રક સબમિટ કરાવેલ સ્વીકાર કેન્દ્ર પર રૂબરૂ જઈને જમા કરાવવાનું રહેશે. યાદ રાખજો, તમારે રૂબરૂ જઈને જમા કરાવવાનું રહેશે, ઓનલાઈન આ પ્રક્રિયા નથી. પછી કાંઈ પણ ફેરફાર હશે તો તમને જણાવવામાં આવશે. એટલે આમાં વાંધા અરજી માટે જ તમને કીધેલું છે, તમારી પાસે બે દિવસ છે વાંધા અરજીના, એ તમે જોઈ શકો છો. બાકી સામાજિક વિજ્ઞાનની અંદર મળતી માહિતી મુજબ પહેલાં પંદરસોની અંદર ચાલીસથી પિસ્તાલીસનો ફેરફાર થયો છે. વિજ્ઞાનમાં કેટલો ફેરફાર થયો છે તે હાલમાં ખબર નથી, તે તમે કમેન્ટ કરીને જણાવજો. તમારે કેટલું મેરિટ આગળ પાછળ થયું છે, બરાબર, તમે કેટલા મેરિટમાં આગળ આવ્યા છો અથવા તો કેટલું મેરિટ પાછળ ગયું છે, તમે કમેન્ટ કરીને જણાવી શકો છો.
યાદ રાખજો, વાંધા અરજીમાં એ વાંધા અરજીનો પત્રક છે કે ડાઉનલોડ કરી અને જે સુધારો કરવો હોય તેના માટે તમારી પાસે ફક્ત બે જ દિવસ છે, એટલે એ ફટાફટ ડાઉનલોડ કરીને તમે વાંધા અરજી કરી શકો છો. બાકી લગભગ તો કોઈને વાંધો હશે જ નહીં. મોટાભાગના લોકોને ખ્યાલ છે ત્યાં સુધી પોતાનું જે પાછલું મેરિટ છે, જે લોકોને ફેરફાર નથી તે જ મેરિટ હાલમાં છે, અને જે લોકોએ ફેરફાર કરેલા છે તે પ્રમાણે એનું મેરિટ પાછળ ગયું છે અને બાકીના લોકોના નંબર એ થોડાક ઉપર આવેલા છે. બરાબર છે? તો આ એક નવી અપડેટ છે જે અત્યારના હાલમાં ખુશીના સમાચાર છે છ થી આઠના લોકો માટે. નવ દસની પ્રક્રિયા બાદ લગભગ છ થી આઠનું છે તે આગળની માહિતી આવી શકે છે.